આજે વહેલી સવારથી જ કલોલ શહેર અને આસપાસના વિસ્તારમાં વીજળીના કડાકા સાથે વરસાદી તોફાન વરસ્યું છે. આકાશમાંથી વીજળીના કરાતા વાદળોના ઘેરા ગર્જના વચ્ચે ભારે વરસાદ તૂટી પડ્યો છે અને સાથે ભારે વરસાદના કારણે લોકજીવન પર અસર પડી છે. કલોલના જોકાર સહિત અનેક ગામોમાં ભારે વરસાદના પગલે રસ્તાઓ પર પાણી ભરાયા છે, જેના કારણે ટ્રાફિક ધીમો થયો છે. મકાન અને દફતરોમાં લોકો માટે પદયાત્રા કરવામાં પણ મુશ્કેલી આવી રહી છે અને કેટલી જગ્યાઓ પર વેચાણવાળા વિસ્તારમાં પણ પાણી ઘૂસી ગયા છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી કલાકોમાં પણ વરસાદ યથાવત રહેવાની સંભાવના છે. અત્યારે જનતાને સલામત રહેવાની અને જરૂરી ન હોય ત્યાં સુધી ઘરની બહાર ન જવા અપીલ કરવામાં આવી છે. AhmedabadMehsanaHighway ઉપર પણ વરસાદી પાણી ભરાયા છે, જેના કારણે વાહન ચાલકોને સાવચેતી યાત્રા કરવાની સલાહ આપવામાં આવી છે. 2 કલાકના વિરામ બાદ મેઘરાજાએ ફરીથી ધમાકેદાર બેટિંગ કરી છે. શહેરમાં આજે બપોરે 11 વાગ્યા પછી ફરીથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. શહેરના વિવિધ રસ્તાઓમાં વરસાદે ધસારો કર્યો છે. કેટલીક મિનિટોમાં રસ્તાઓ પાણીથી ભરાઈ ગયા અને TrafficJamના દ્રશ્ય સર્જાયા છે. ટાવર ચોક, બજાર વિસ્તાર અને બસ સ્ટેશન પાસે વાહન વ્યવહાર ખોરવાયો છે.